મગર દ્વારા હુમલાનું પુનરાવર્તન ડભોઈ તાલુકાના ચાંદોદ પાસે શણોર ની ઓરસંગમાં પશુપાલક ને મગર ખેંચી જતા મોત નીપજ્યું હતું ત્યારે વન વિભાગ અને ઘટના ઘટનાની જાણ થતા તંત્ર દોડતું થયું ડભોઈ તાલુકાના તીર્થ ચાંદોદ નજીકના શણોર ગામે પશુપાલક બાબતે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે પરંતુ વન વિભાગ નિંદમાં હોય તેમ પ્રજાએ રજૂઆતો કરેલ હોવા છતાં કોઈ ધ્યાન આપવા તૈયાર નથી તરવૈયાઓ દ્વારા પશુપાલક આધેડને શોધવાના ચક્રો ગતિમાન કરાયા છે જોકે મોડેથી મૃતદેહ મળી આવ્યું હોવાનું જાણવા મળ્યું છે વન વિભાગ સામે સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો ચાંદોદ નજીકના શણોર ફૂલવાડી તથા ભાલોદરા ગામના કિનારા પરથી પસાર થતી ઓરસંગ નદીમાં મગર દ્વારા વારંવાર માનવજાત અને પશુઓ પર હુમલો કરી આતંક મચાવવામાં આવ્યો છે મંગળવારના રોજ આ નદીના પટમાંથી પશુને મગર ખેંચી ગયો હોવાની ઘટના હજુ વિસરાઈ નથી ત્યાં બુધવારે ભારોદરાના રહેવાસી પ્રવીણભાઈ દેવજીભાઈ તડવી પશુઓ ચરાવી હાથ પગ ધોવા નદીમાં ઉતરતા મગર દ્વારા મિનિટોમાં જ પશુપાલક આધેડ પર હુમલો કરી નદીના ઊંડા પાણીમાં ખેંચી ગયો હતો સ્થાનિકોએ આ અંગે સંલગ્ન વિભાગ અને પોલીસને જાણ કરતા વન વિભાગ તથા નેચર હેલ્પ ફાઉન્ડેશનની ટીમ દ્વારા આધેડને શોધવાના ચક્રો ગતિમાન કરાયા હતા વડોદરા ફાયર ફાઇટરની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી ઉલ્લેખનીય છે કે આ ગામોમાંથી પસાર થતી ઓરસંગ નદીમાં વારંવાર પશુ તથા માનવજાત પર માનવભક્ષી મગર દ્વારા હુમલાનું પુનરાવર્તન થતું રહ્યું છે એપ્રિલ માસમાં જ ફુલવાડી ગામે ઓરસંગ નદીમાંથી મગરે યુવાનને ખેંચી જઈ મોતને ઘાટ ઉતાર્યો હતો આમ વારંવાર બનતી આવી ઘટના છતાં વન વિભાગ દ્વારા આવી ઘટનાના નિયંત્રણ અર્થે માનવ શિકારી મગરને ઝબ્બે કરવાની બદલે કુંભકરણની નિંદ્રામાં પૂરતા હોય તંત્ર વિરુદ્ધ વિસ્તારના રહીશો આક્રોશ સાથે ફિટકાર વરસાવી રહ્યા છે રિપોર્ટર ધવલસિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા મેં મારા પપ્પા બકરા ચાલવા ચાલવાયા હતા તો મારા પપ્પાને પાણી પાણી પાસેથી ખેંચી ગયા હતા મગર પછી મુરલીભાઈને ફોન કર્યો મુરલીભાઈએ જંગલ ફોરેસ્ટ વાળાને ફોન કર્યો પછી પછી પોલીસને ફોન કર્યો પછી ફાયર બ્રિગેડવાળા આવ્યા હતા તે પછી કાયરાન પછી પછી અમે લઈને આવ્યા સરકારી દવાખાના કેટલા વાગે બનાવ બે અઢી ના ગાળા કેટલા વાગે ફોરેસ્ટન્ટ કર્યો તો હા તે ઘરે ખાલી પાંચે પાંચ કિલેટ લીટ થઈ કેટલા વાગે ડેટ બોરી મળી સાત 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 વાગે મળી હતી કઈ આવ્યા છો અત્યારે અત્યારે